હાલો દોસ્તો, જો અહીંયા છે ને આપણે એક વ્લોગનો એન્ડ કર્યો છે રાજકોટ બાયપાસ ઉપર જ. તો જો આપણે બાયપાસ ઉપર આ પેટ્રોલ પંપના લોગાવાળું સર્કલ જોવા મળ્યું છે, મસ્ત મજાનું. પેટ્રોલ પંપ ડીઝલને મફતમાં ભરી આપે છે આ ભાઈ, બરાબર. કોઈને પેટ્રોલ ડીઝલ ભરવું હોય તો હાલે આવજો, જોઈજો. હાલો દોસ્તો, જો મસ્ત મજાના ખાલી કરવા નીકળી ગયા છીએ. જો પાંચ આગળ હાલી જાય છે ને જો ઝાડિયું કેમ છે જોરદાર ને રસ્તા. હા હા ભાઈ ભાઈ.
ખતરો કે ખેલાડી ભાઈ, અમે ભણ્યા ભાઈ.
હાલો દોસ્તો, ખાલી કરીને નીકળી ગયા. ખાલી કરવામાં વિડીયો બનાવો તો ભૂલાઈ ગયો, ઉતાવળ ઉતાવળમાં ખાલી કરવામાં રહ્યા ને તા. આજે હું છે જરાક ઘૂંટવાની બીક લાગતી હતી ને એમાં વધારે જરાક ટેન્શન હતું. અહીંયા છે ને ગાડીનું વોશિંગ હાલે છે, ઠાઠું ધોવરાવી છે ઉપર ને મસ્ત મજાનું ઠાઠું સાફ થઈ જાય ને તો સલ્ફર ભરવામાં નડતરરૂપ ના થાય. હાલો દોસ્તો, તો હલો આવી ગયા છીએ આપણે નાનકડા એવા રૂમમાં, ગેસ્ટ હાઉસમાં. નાનકડા એવા હાલો દોસ્તો, જો અહીંયા છે ને આપણે એક વ્લોગનો એન્ડ કર્યો છે રાજકોટ બાયપાસ ઉપર જ. તો જો આપણે બાયપાસ ઉપર આ પેટ્રોલ પંપના લોગાવાળું સર્કલ જોવા મળ્યું છે, મસ્ત મજાનું. અને પેટ્રોલ પંપ ડીઝલને મફતમાં ભરી આપે છે આ ભાઈ, બરાબર. કોઈને પેટ્રોલ ડીઝલ ભરવું હોય તો હાલે આવજો, જોઈ લો મસ્ત મજાનો પેટ્રોલ પંપ ઊભો છે, જબરજસ્ત. કાયા ઘા ભરાઈ જાય હો, બહુ મોટો છે. નહીં ભાઈ, ભાઈ ભરાવવું છે અમારે ભાઈ?
અમારે ને આવતી ફેરે ભરાવીએ, ડીઝલ તો હવે ખૂટવા આવ્યું. એ રોડ ઉપર જ ઊભી રાખી દેવાની એટલે ભરાઈ જાય.
હા હા, અહીંયા કાંઈ ઘા ભરાઈ જાય ને રોડ ઉપર. નહીં કોઈને ઉતાવળ હોય તો ટેન્શન ના રહે.
ના, એવું નથી, પણ એચપી પેટ્રોલ પંપ પર આવે છે ને, આ સર્કલ બનાવેલું હોય કદાચ એવું બને.
હા હા, એ હોય. પેટ્રોલ પંપ વાળા સર્કલ બનાવ્યું આ એચપી ના, કે એચપી વાળા એડવર્ટાઈઝ કાઢી હોય તો ભગવાન જાણે જે હોય. આપણે શું કામ છે, આપણે તો મસ્ત દેખાય છે ને, બરાબર ને?
હા, વ્યૂ સારા આવે.
હા હા, વ્યૂ સારા આવે, સર્કલ મસ્ત લાગે.
तो क्या नाचूं मैं?
બરાબર. તો ચાલો આ વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ. સોરી દોસ્તો, ગોરથે ચડી ગયું. તો ચાલો દોસ્તો, વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. આપણે ભીમસી વાટેનો ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો, અને વ્લોગ પૂરેપૂરો જોજો, કારણ કે જોરદાર મોજ આવે એવા વ્લોગ હવે દબા ધબી બોલાવવાની છે આપણે. કારણ કે રસ્તાના વ્યૂ ને વરસાદને ધમ ધમ ચક્કર બોલાવે છે રાજકોટમાં. અને રાજકોટમાં આપણે તો અહીંયા ગાડીઓ જો આંગળી ખાલી કરવા જ આવી છે, રોડ ઉપર ઊભા છે, પાર્ટી આવે છે, પછી ત્યાંનો કંઈક દેખાડશું કે હમણાં જઈએ ને કેવું શું હોય. કારણ કે અમે આવી છીએ કોલસાની રાખ ભરી, એ પણ બતાવીશ અને ખાલી કરવાનું છે ને એ પણ બતાવીશ. અહીંયા કોઈ કેમેરાનું ઓલું ના હોય, અહીંયા ખુલ્લે ખુલ્લું હોય એટલે અહીંયા વીડિયો બનાવી શકીએ આપણે. હા, ભરવા જઈએ ને ત્યાં પ્રોબ્લેમ આવે, ત્યાં હોય મોબાઈલ લઈ જવા એલાઉડ નથી, એટલે આપણે ત્યાં વીડિયો પણ ના બનાવી શકીએ. મોબાઈલ તો અમે ચોરી છુપે લઈ જઈએ, પણ ત્યાં પછી કેમેરામાં ક્યાંક આવી જાય ને તો ધંધે લાગી જાય, એટલે વીડિયો ના બનાવી શકીએ. પછી અહીંયા બનાવ્યું આપણે, બરાબર ને? અહીંયા ખાલી કર્યું ને ત્યાં તમને બતાવી કે આવી રાખ ભરીને આવી જઈએ અમે સુરત હજીરાથી. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં છેક સુધી. હાલો દોસ્તો, જો મસ્ત મજાના ખાલી કરવા નીકળી ગયા છીએ. જો પાર્ટી આગળ હેલી જાય છે અને જો ઝાડિયું કેમ છે જોરદાર ને રસ્તા. હા હા ભાઈ ભાઈ,
ખતરો કા ખેલાડી ભાઈ, અમે ગમે ત્યાં જઈએ.
શું વાત છે.
હા, આમાં ઘટે જ નહીં યાર.
ઓલા એક ઓલા સીતાના વિડીયોમાં કોમેન્ટ હતી, ખબર છે? એ કે ખંડાલાનો ઘાટ જોયો? આમાં ખંડાલાનો ઘાટ ભાઈ હું આમાં લાગે. અમે ખંડાલાને જોયા.
ચાલીસ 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 ગામનો ઘાટ,
હા, ચાલીસ ગામનો
ચાલીસ ગામનો ઘાટમાં હાકી હાકીને ભાઈ
ધોરા આવી ગયા.
થઈ ગયા.
એટલે ભાઈ જો કે અમે ઓલું નથી કહેતા, પણ આ એવું છે કે તમે કહેતા હતા એટલે કે તમે જોયો, અમે જોયો બધું છે, એટલે બધું રખડી લીધું. હવે જ અહીંયા આવ્યા છીએ.
વાહ,
વાહ, અહીંયા જ ખાલી કરવાની છે. જો પાર્ટી કહે છે રિવેશ મારો, એ કે હાલો અહીંથી રિવેશ મારી દો ભાઈ. હાલો દોસ્તો, ખાલી કરીને નીકળી ગયા. ખાલી કરવામાં વીડિયો બનાવો તો પણ ભૂલાઈ ગયો, ઉતાવળ ઉતાવળમાં ખાલી કરવામાં રહ્યા ને તા. આજે શું છે કે જરાક ખૂંચવાની બીક લાગતી હતી ને એમાં વધારે જરાક ટેન્શન રહેતું હતું, એટલે ખૂંચતી હતી ને એવું હતું ને તે બરાબર. આજે પહેલા ચોટીલાના દર્શન કરવા તો ભાઈએ ભાઈ ગયા હતા, આપણે નહોતા ગયા. નારિયેલ લેતા આવ્યા, આપણે સુતા હતા. ભાઈ ભાઈ જો નારિયેલ લેતા આવ્યા ચોટીલાનું, કારણ કે નારિયેલ અમારે કાયમ વધારવાનું હોય.
વરસાદ
કા ભાઈ ભાઈ?
વરસાદી નારિયેલ વધારી લઈ લઈ માતાજીની, તમે બધા લઈ લ્યો.
હા હાલો, જો બધા ચામુંડા માતાજીની પ્રસાદી લઈ લેજો. હજુ ભરે વિડીયો ઉતારવાનો આપણે હુવા મારીએ ને ભાઈ ભાઈ નીકળી ગયા હતા ને મેળ ના આવ્યો ને વિડીયોનો, કંઈ કંઈ વાંધો નહીં, આપણે પાછું કાયમ હાલવાનું જ છે હવે, બરાબર. તો જય ચામુંડા માતાજી. અહીંયા છે ને ગાડીનું વોશિંગ હાલે છે, ઠાઠું ઢોવરાવી છે ઉપર ને મસ્ત મજાનું ઠાઠું સાફ થઈ જાય ને તો સલ્ફર ભરવામાં નડતરરૂપ ના થાય, બરાબર ને? અહીંયા હે ને સર્વિસ બર્વિસ કરાવી નાખી ઠાઠામાં આછી પાટલી, એટલે સલ્ફર બગડે નહીં બહુ, કારણ કે પછી હે ને કોલસાવર હોય ને એટલે ઠાઠું સલ્ફર હાવ થઈ જાય કારું ભમ જેવું. એટલે અહીંયા છે ને અમારે વોશિંગ હાલે છે, જોતા કડડો નીકળે નીચે. જો પાછળ ઊભા એવું છે ને પાણી આવે છે, થોડોક દેખાડી દઉં તમને. જો ચકાચક ને બરાબર પાણી ઉડે છે, એટલે બહુ કરાવતા નથી આપણે. એ ભાઈ ભાઈ વાં બેઠા છે અને ટ્રાન્સપોર્ટમાં સેટિંગ હાલે છે ગાડી ભરવાનો. પાછા અહીંથી એસ્ટારમાંથી ભરીએ કે હવે ક્યાંથી ભરીએ, સેટિંગ હાલે છે હવે ફરતી બાજુ. હાલો થઈ ગઈ સર્વિસ ભાઈ, કે હાલો બંધ કરો. તો જો ગાડી વોશિંગ વોશિંગ કરાવીને થાકી ગયા જોરદાર, ભૂખે લાગી જોરદાર. એટલે વાગી ગયા છે પોણા બે. અને ગઈ વખતે અહીંયા ક્યાંક જઈમાં હતા અમે, સામે હોટલે આવે છે અહીંયા ક્યાંક, તો આજે પ્રોગ્રામ ત્યાં જ કરવો પડશે, કારણ કે હવે આગળ પુગાય એમ છે નહીં. કાં ભાઈ ભાઈ ફૂલ થાકી ગયા ને?
થાકી ગયા ને હવે ભૂખે એમ થઈ ગયો છે.
એટલે શિવકૃપા હોટલ આવી છે, ગુજરાતી પંજાબી ને કાઠિયાવાડી. હાલો ખાઈ નાખીએ.
થોડું થોડું ફટાફટ કરી લઈ
હા હા પછી વાંધો નહીં, સાંજ સુધી કા નવ દસ વાગી જાય.
પછી વળી નટપડાથી ગુલાબી ગાડી ભરાવાનો.
હા એવા અમે શિવકૃપા હોટલ છે, હાલો ખાઈ નાખીએ. હાલો દોસ્તો, તો હલો આવી ગયા છીએ આપણે એક નાનકડા એવા રૂમમાં, ગેસ્ટ હાઉસમાં, કારણ કે અહીંયા નાનકડો એવો ગેસ્ટ હાઉસ રાખ્યો છે, રૂમ રાખ્યો છે ને ગાડી ગઈ છે ભરવા રિલાયન્સમાં. તો અમે પછી કીધું કે આખી રાત ક્યાં કાઢવી, તો થોડુંક રિક્ષી લઈએ, કારણ કે આપણા માટે બીજું શું હોય, એક મોબાઈલ હોય ને આઈફોન બાઈફોન હોય, મોબાઈલ ને મોબાઈલ હોય એ તો કારણ નથી, પણ એની અંદર જે કોન્ટેક્ટ નંબર હોય ને એ વહી જાય ને તો પ્રોબ્લેમ થાય. એટલા માટે થઈને અમે આજે રૂમ રાખી લીધો છે. મેન ભાઈએ ભાઈ બંને ભાઈએ ભાઈ આવી ગયા છે, સુઈ ગયા છે ને થાકી ગયા છે ફૂલ પાવર, બરાબર. એટલે જો લંબાવી દીધી ભાઈએ ભાઈએ મસ્ત. અમે
નીંદર કરી લઈ હવાનો.
આરામ થઈ.
હા,
પૈસા બહુ લીધા અમે.
અહીંયા જો કે ભાડા બહુ લીધા, ભાડા બહુ હોય કારણ કે હાઈવે છે એટલે ભાડા લીધા હોય. તો નાનકડો એવું રૂમ છે, એટલે રૂમમાં કે કે અહીંથી ચાલુ કરો સામે પતી જાય એવું છે બધું. જો અહીંથી ચાલુ કર્યો છે, સામે પતી ગયું. એક બેડ છે બે જણાનો ને એસી છે પણ બંધ એસી, આપણે નોન એસી છે, એસી બેસી બધું બંધ છે. તો આ બાથરૂમ છે આવું કંઈક, જો આવું છે બધું. નાનકડો એવો ટૂર અમારો રૂમનો, બરાબર. અહીંયા ટીવી બીવી બધું છે પણ બધું બંધ છે. હવે આરામથી આપણે તો શું કામ છે ભાઈ, કંઈ કામ છે નહીં કહેવાય એનું, હુવાથી કામ છે. મસ્ત મજાનું હુવા મળે, આરામથી હુવા મળે અને સેફ્ટીથી હુવા મળે, બરાબર ને? તો ચાલો મળશું હવે સવારે. આ વિડીયોને એન્ડ કરી દઈએ. એ સુધી બન્યા રહીજો. ચેનલમાં નવા આવ્યો તો સબસ્ક્રાઈબ, લાઈક, શેર ને કોમેન્ટ પણ કરતા જજો. Bye bye, Tata.